દિવસ માટે માવઠાની આગાહીને લઈ ખેડૂતોમાં ચિંતા છે. સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોનો માલ ન પલળે તે માટેના વ્યવસ્થાઓ કરાઈ. ખેડૂતોએ માલ ઉતારવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. વેપારીઓ તથા દલાલ સાથે સંકલન કરી કેટલો માલ ખરીદવામાં આવશે તેની માહિતી એકઠી કરવામાં આવી. વેપારીઓ દ્વારા જેટલો માલ ખરીદ કરવામાં આવે તેટલો જ મંગાવવામાં આવે. ખેડૂતોને નુકસાન ન જાય તે માટે Rajkot માર્કેટિંગ યાર્ડ દ્વારા વ્યવસ્થા કરાઈ. શિયાળુ પાક ઘઉં, લસણ, જીરું અને ચણાની કિંમતમાં હાલમાં સિઝન ચાલી રહ્યું છે અને શિયાળુ પાકની મોટા પ્રમાણમાં આવક થઈ. ખેડૂતોએ પોતાની જણસ છાપરા પર ઉતારવા માટેની સૂચના અપાઈ. વાતાવરણ ક્લિયર હોય તો માલ ઉતારવા દેવામાં આવે, નહીતર ઊભા પાકથી હરાજીની વ્યવસ્થા કરવામાં આવી.
સમિતિ દ્વારા તો અમુક જે જણસી બહાર ઉતરે છે, એ બહાર જે જણસી ઉતરે છે એ જણસીને અમે વ્યવસ્થા એ માટે એવી કરેલ છે કે ભાઈ, ટોકન સિસ્ટમથી ખેડૂતોને ટોકન મેસેજ દ્વારા રજિસ્ટ્રેશન પહેલાં કરાવે અને ટોકન દ્વારા ખરીદવા માટે અમે મેસેજ મોકલી છીએ અને જેટલો માલ વેપારી ખરીદશે ને બગાડ ન થાય ખેડૂતના માલનો અને વેપારીના માલનો, એટલો જ અમે માલ મગાવીએ છીએ.